આ મન એ શું છે? કે મન એ શું છે? તો કીધું કે તમે સુણો ને શાણા સંતો રે, એવા મનના રૂપનું વર્ણન વિનવું. એને તત્વ રૂપમાં લેજો તારવી, એવું જળના આકારે શૂન્યાકાશ છે. વળી પરખોને જેનું નામ વિના નથી ઠામ, નથી બાહર અંતર સ્પષ્ટ દેખતા, એ તો સદા રહ્યું છે નિર્લેપ આકાશની રીત. જેનું કલ્પના કરમ જંગ જાણજો, જુઓ પરોક્ષ કે પ્રત્યક્ષની વચમાં જે આકાર, ચેતનનો અધ્યાસ પદાર્થ જે મન છે, એનું સંકલ્પ વિકલ્પથી નથી જુદું તન. મન બ્રહ્મા શરીરે લિંગ વાસના રે, થયું ચીર અભ્યાસે રૂપ જેનું થોડ. તમ અવિદ્યા સંસ્કૃતિ ચિત્તબંધ મળથી, જેનો પડ્યો છે જુદા જુદા નામ, જેની સત્તા પદાર્થ દ્રશ્ય રૂપમાં, એવો મૂળ અનાદિ મનનો સ્વભાવ. એક અસલ અનાદિ હુંમાં મન વીરમે, થાય વિલીન આત્મા રામની એમાંય. તો મન એ વિશે કહેવાનું એમ થાય છે કે નિરાજ મહારાજ પણ કહ્યું કે કરતા આદિ પુરુષ કહીએ, ઈચ્છા કરી કે મન થયું. હા, કરતા આદિ આદિ પુરુષની ઈચ્છા એ મન કહેવાય. કૃષ્ણ પણ કહે છે કે નિજ ઈચ્છા નિર્મિત તનુ. ઘણા મહાપુરુષોએ કીધું છે કે આ શરીરમાં ચેતન જે છે એ મન છે. હા, હરજીવન મહારાજ પણ કહે છે કે હરજી તનથી મન થયું, અવિદ્યાએ ઉત્પન્ન. તો કોઈ વળી કહે છે કે સારા નરસા જે સંકલ્પો વિકલ્પો થાય છે, કરે છે, એ મન છે. પણ એ મનના તત્વ દ્રષ્ટિથી જોઈએ તો જેમ આકાશ વ્યાપક તત્વ છે, એમ મન પોતાના સ્વરૂપમાં પરમાત્મા છે જ. પ્રીતમ સાહેબ કહે છે કે તારા ઠેકાણે હરીને ઠરાવ, હા, બીજો નથી બોલતો. એટલે આ શરીરની વાસનાની પકડ થઈ એટલે મન બને છે. હા હા, ઘણા કહે છે કે મન એ જડ છે. હા, કોઈ વળી કહે છે શૂન્યના આકારમાં છે. હા, ઘણા વળી કહે છે કે જેટલા જેટલા મન છે એ નામ વિના મનનું ઠેકાણું પડવાનું નથી. મન પોતાના અસલ સ્વરૂપમાં ચૈતન્ય બ્રહ્મ અર્થાત નામ છે જ.
કોઈ ખરે આમ આપણે જોઈએ તો કોઈ બહાર કે અંદર સ્પષ્ટ રીતે એનો કોઈ પદાર્થ ઘાટ દેખાતો નથી. તેમ છતાંય જેમ આકાશ નિર્લેપ છે એ જ રીતે મન વ્યાપકતા શુદ્ધ પરમાત્માના સ્વરૂપમાં છે જ. જેનું કલ્પનાઓ ઉપરી ઉપરા કલ્પનાઓ હોય અને જેમ જંગ જમ એમ કલ્પનાઓ એ મનના રૂપમાં છે. મન એ જ કલ્પનાઓ છે. કોઈ કહેશે પરોક્ષ અને પ્રત્યક્ષ, આ બેની વચમાં જે આકાર દેખાય એ જ મન છે. કોઈ એવું કહે છે કે ચૈતન્યનો અધ્યાસ જે પદાર્થ, હા, ચૈતન્યનું ભાન ભૂલીને જે પદાર્થ જોઈએ છીએ એ પદાર્થ એ જ મન છે. એ કોઈ તો કહે છે સંકલ્પ વિકલ્પો એ મનનું શરીર છે અને એ સંકલ્પો વિકલ્પોથી મન જુદું નથી. કોઈ કહેશે મન એ બ્રહ્મા છે, તો કોઈ કહેશે શરીરમાં લિંગ વાસના એ જ મન છે. કોઈ કહે છે કે ઘણા સમયથી એ થોડ રૂપે છે, મન થોડ રૂપે છે, એટલે થોડના સંગમાં લોબા ગાળે એ તનના રૂપમાં બની ગયું છે. કોઈ કહે છે તમ અવિદ્યા સંસ્કૃતિ ચિત્તબંધન, હા, આ ચિત્ત એટલે ચૈતન્યથી જે અટકાઈ ગયું છે, ચૈતન્ય સુધી જે પોકી શકતું નથી એ મન છે. હા, એવા જુદા જુદા નામ મનનો પડેલો છે. હા, જે પરમાત્માની સત્તાથી પદાર્થ દ્રશ્ય થઈને દેખાય છે એ પદાર્થને પોતે માની લે છે એ મન છે. આવો મનનો મૂળ સ્વભાવ છે. હા, અને અરે નિરાંત મહારાજ પણ કહે છે કે પૂર્વે મન ક્યાં હતું? આ પિંડમાં મન ક્યાં રહે છે? હા, તો એ મનનું મૂળ આ જ વસ્તુમાં કોણ છે? એ સદગુરુ આપણના લક્ષ્યમાં લાવે છે કે મન આદમાં તું પરમાત્માના રૂપમાં છે જ. આ તારું મૂળ આદ, જેમ આપણી મૂળ આદ હોય, હા, પેઢીઓ જોતો એમ મનનું પરંપરા જોતો મૂળ આદમાં એ પરમાત્માની જગ્યાએ છે જ. હા, સદગુરુ એ મનને નામના ઠેકાણે થીર કરાવે છે. હા, એ સિવાય આ મનના સંશયો મનમાં જ પડે છે. જેમ પોતાના વિચારો પોતાનામાં જ હોય એમ મનના તર્કો સંશયો મનને પોતાના જ પડે છે. અને સંશય કહે છે કે આ શરીર છૂટી જશે ત્યારે હું ક્યાં જઈશ?
હા, નહીં કીધું કે જીવતો પામું જે તે જઈ તે પદને સદગુરુ સહાય તમારી, ભિન્ન સમયે ભાન ભૂલાશે મતી ના પહોંચે હમારી. આ મનને સંશય પડ્યો છે. હા, તો મન આદમાં, અંતમાં અને હાલ પણ એ પરમાત્માના રૂપમાં છે. આવું મન સદગુરુ દ્વારા જાણે તો તરત જ એ મુક્ત બની જાય છે. એને કોઈ બંધન કે આકાંક્ષા, ઈચ્છાઓ, અપેક્ષાઓ, લાલસાઓ રહેતી નથી, પરમાત્મા બની જાય છે. હા, મન આદિ સૃષ્ટિ સબ મન કી. હા, આ જગત માયા છે એ પણ મનથી જ ઉત્પન્ન થયેલી છે, એટલે સૃષ્ટિ પણ મનને જ બનાવી છે. હા, એમ શરીરના હાથે એક રૂપ થઈ ગયું છે એ મન કહેવાય છે. હા, પંડ બ્રહ્માંડ સબ મન કા, આ પિંડ બ્રહ્માંડ અને તારા બધુંય સૂર્યચંદ્ર એ મનને માનેલું છે, મનને જ ઉત્પન્ન કરેલું છે. અને મન એમાં પોતાનામાં એમનો વાસ આપે છે, વસાવે છે, મનના અંદર જ વધારેલા છે. મન માયાને સબી, મન અને માયા એનાથી આ વિશ્વ બને છે. મહાપુરુષો કહે છે કે માયા મન કે મનની માયા, મન માયાની કાયા જોન. હા, સંત ઝવેરી પૂરા હિરલા એ માયામાંના આયા જોન. આ બે વાતોને જે જોણ એ સંત આ મન અગર તો માયામાં આવતા નથી, એમના બંધનમાંથી સ્વતંત્ર બની જાય છે. આદ અંત મધ્ય એવા ભાવો પણ મનને ઉત્પન્ન કરેલા છે. મૂળ ડાળ જેમ બીજ, એનું આખું વૃક્ષ, ડાળ, પત્તો બધું જ બીજ જ છે. એમ સમગ્ર બ્રહ્માંડનું મૂળ બીજ બધું મનને જ જાણવું જોઈએ, મન જ છે. હા, બીજ વ્રત બ્રહ્મ સુહાવે. હા, જેમ બીજ, હા, એ જગતનું બીજ પરમાત્મા છે, પણ આ ઊભું કરેલું અધ્યાસના દ્રશ્યોનું બીજ એ તો મન જ છે. હા, આ જપ તપ ક્રિયા પઢવો ગણવો જે બધું એ મનથી જ ઊભું થાય છે. જોગ હોય, ધ્યાન, ધર્મ, સમાધિઓ બધું જ મનમાં મનમાં ઉત્પન્ન થાય છે. કારણ કે મન જ્યાં સુધી હું કોણ છું, હા, એ વાતની ખબર નથી ત્યાં સુધી એનું જુદાપણું એટલે અંધાપો જતો નથી અને અવળી અવળી ક્રિયાઓ કરે છે. મન અંધા સબ કર્તવ્ય ધંધા. હા, મૂળમાં એ મરમને હું કોણ છું એની ખબર પડતી નથી, આ ક્રિયાઓ કોઈ પણ કામમાં આવતી નથી. હા, મન ઘણા મહાપુરુષને ઘણા કહે મન આદ અંત મન કેસા, જે મન કાલ્પનિક છે એનો આદ અંત મધ્ય ના હોય. હા, કિસ વિધિ ઠરે ઠરાવે. મન એક કલ્પના છે. કલ્પના નિર્કુઓ સંસાર. તો આ મનનું ખરું ઠામ એ ચૈતન્ય સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ છે જ.
હા, હવે જો સદગુરુ જે પોતા આપણને જે નામ સમજાવે, જે બ્રહ્મ ચૈતન્યની લક્ષણા કરે, જેમ વહળાના આજુબાજુ લપટાયેલી ધજા પવનથી હલે પણ પાણીથી ભીંજવી દઈએ, હા, તો એ ધજા હલતી નથી. એમ સદગુરુના સ્વરૂપના લક્ષ્યાર્થે સત્સંગી થઈ જઈએ તો મન પછી મન રહેતું નથી, ચલિત થતું નથી, ફરફરતું નથી અને નિર્ભય બની જાય છે. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.